સરસ મજાની હલ્દી બનાવેલી છે. એના પછી આ બાળકોએ સરસ મજાની મહેનત કરી અને જે સુખડી બનાવી છે, ખરેખર બહુ સરસ મજાની સુખડી છે. એનો જે આનંદ છે એ અનેરો છે. હવે આપણે આગળ ટેબલ નંબર બાર, ચીક્કી. જે ચીક્કીના ખરેખર જે બોલ્સ બનાવ્યા છે એ ખરેખર બહુ સારા છે. અમારા અનિલભાઈએ સરસ મજાની મહેનત કરી છે. એના પછી કહી શકાય કે બહેનોની પાણીપુરી, સરસ મજાના અમારા સેનજીભાઈએ પાણીપુરી બનાવી છે. આપ સૌ જોઈ શકો છો, પાણી પણ છે. એના પછી મેગી મસાલા, કહેવાય ને કે કાશ્મીરની આન બાન અને શાન, પણ આપણા ગુજરાતની અંદર પણ નાના બાળકોને ગમે એવી મેગી આપ શું જોઈ શકો છો. હાર્દિકભાઈ, માનવભાઈ અને અમારા જીગરભાઈ. એના પછી સરસ મજાના આપ જોઈ શકો છો ચૂરમાના લાડુ. તમે ખાલી લાડુ જુઓ, મોઢામાં પાણી આવી જાય એવા લાડુ. ખરેખર આ બે દીકરીઓએ સરસ મજાના લાડુ બનાવ્યા છે. આપ જોઈ શકો છો રોશનીબેન અને પૂર્વીબેને. એના પછી ચીક્કી, આ ત્રણેય બહેનોએ સરસ મજાની ચીક્કી બનાવી છે. આપણે ચીક્કીને પહેલાં નિહાળીએ. સરસ મજાની તૂટી ફૂટી નાખી અને ચીક્કીના બોલ્સ બનાવ્યા છે. એના પછી આપણે કહી શકાય ટમ ટમતું પૂરી શાક. આ હા હા, મોઢામાં જોઈને પાણી આવી જાય. સરસ મજાનું પૂરી શાક આપ જોઈ શકો છો. બટાકાનું શાક, ટમ ટમથી ફૂલાયેલી પૂરી, સરસ મજાની ત્રણ બહેનોએ. કાજુ કતરી, જે કહી શકાય સૌથી મોંઘી વસ્તુ, કિલાના આઠસોથી હજાર રૂપિયાનો આ ત્રણ બહેનોએ જાતે બનાવી છે. કદાચ કોઈને રામપુરા મોટામાં જરૂર હોય કારીગરોની તો એમને લઈ જઈ શકે છે. જો એ કાજુ કતરી બનાવી છે આ દીકરીઓ, જુઓ સરસ મજાની કાજુ કતરી બહુ સારી બનાવી છે. માલપુઆ, સરસ મજાના માલપુઆ આ બહેનોએ બનાવ્યા છે. આપ જોઈ શકો છો લગ્ન પ્રસંગની અંદર આવા માલપુઆ નહીં હોતા, આજે અહીં તમને આ માલપુઆ જોવા મળે છે. સરસ મજાની આ ત્રણ બહેનોએ માલપુઆ બનાવ્યા છે. મસાલા છાશ તમે જુઓ સાહેબ, વીસ રૂપિયાનો ગ્લાસ, પણ અહીં કહેવાય ને કે માત્ર ને માત્ર બાળકોએ આ પાંચ રૂપિયાનો જે મસાલા છાશ બનાવે અને સરસ મજાના જુઓ અમારે પ્રિન્સભાઈ છે, નરેશભાઈ છે, બાજુમાં સરસ મજાની દીકરીઓ જલજીરા, જલજીરાનો શરબત, કેટલો શરબત મસ્ત બનાવ્યો છે. આ થોડી હસો.
હા, આગળ ચીક્કી, સરસ મજાની ચીક્કી બનાવી છે અમારા મયુરભાઈએ. ચીક્કીના ટુકડા, સરસ મજાની ચીક્કી બંને મિત્રોએ બનાવી. આગળ જોઈએ, કહેવાય ને કે શિયાળાના ચા ગાંઠિયા, ભાવેશભાઈ અમારા દેસાઈએ સરસ મજાની જે મસાલા ચા અને ટમટમતા જે ગાંઠિયા, કેવા લાગે છે ગાંઠિયા? કેવા છે બોલો ને જરા. હા, અમે ખાવા માટે આવીએ, કેટલા આપશો અમને? પાંચ. વેરી ગુડ, ખૂબ સરસ. ત્રીસ રૂપિયાના લીંબુ શરબત બનાવ્યો છે. સરસ મજાના બાળકોએ આ લીંબુ શરબત આપ જોઈ શકો છો, કેટલું સરસ મજાના લીંબુ શરબત. કેવો શરબત છે? સારો છે? અમને આપશો વેચાતો? શું છે ગ્લાસનો ભાવ શું છે? અરે વાહ રે વાહ, બહુ સરસ. અહીં પણ બાળકોએ સરસ મજાનું લીંબુ શરબત બનાવ્યું છે. અહીં આ દીકરીઓએ સરસ મજાની ચીક્કી બનાવી છે. આપણે પહેલાં ચીક્કી જોઈએ અને એનો પછી ટેસ્ટ કરીએ આપણે. સરસ મજાની ચીક્કી તમે જોઈ શકો છો. આ દીકરીઓ જે બેઠી છે સરસ મજાની ચીક્કી બનાવી છે. મજા આવી કે ના આવી આજે? મજા આવી કે ના આવી? Very good. સરસ મજાનું સલાડ આપણી સમક્ષ છે. ધોરણ પાંચની દીકરીઓ નિમિષા બેન છે, હિમાની બેન છે, નવ્યા છે. હા, સરસ મજાનું સલાડ બનાવ્યું છે. આપણે સલાડ જોઈએ એમનું. આ હા હા, ટમેટર, ગાજર, કોબીજ, બહુ સરસ મજાનું સલાડ. સરસ મજાના ટોપરા પાક આ વિદ્યાર્થીઓ બનાવ્યો છે. છોકરો, ટોપરા પાક બન્યો કે ના બન્યો? અરે વાહ, સરસ મજાનો ટોપરા પાક બન્યો છે. જુઓ તમે, થોડી રબડી જેવું થઈ ગયું છે, પણ સરસ મજાનો. સરસ મજાના મેથીના થેપલા સાક્ષીબેન અને એમની બેનપણીએ સરસ મજાના મેથીના થેપલા બનાવ્યા છે. આપણે જોઈએ સાક્ષીબેન. સાક્ષીબેન, કેવું છે? થેપલા કેટલા બનાવ્યા છે? હા, શું ભાવ આપવાના છો વેચવા માટે? પાંચ રૂપિયાનું એક થેપલું. સરસ મજાના સાક્ષીબેને થેપલા બનાવ્યા છે. આ બે દીકરીઓએ સરસ મજાની સુખડી બનાવી છે. તેજલબેને સરસ મજાની સુખડી, અંદર કાજુ, બદામ, કિસમિસ નાખીને સરસ મજાની શણગારી છે આ બંને દીકરીઓએ. ચા બિસ્કિટ, આ બંને મિત્રો સરસ મજાના આપણા ગુજરાતનું કહી શકાય એવી ચા બિસ્કિટ. બધા લોકો વખાણે છે કે ગુજરાતમાં સૌથી વધારે ને ભારતમાં સૌથી વધારે ચા પીવાય છે. જ્યારે આ બંને મિત્રોએ, ધોરણ ચારના બાળકોએ સરસ મજાનું ચા બિસ્કિટનું એક સ્ટોલ ઊભું કર્યું છે. ખરેખર બંને મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. છોકરો, મજા આવી ને આજે? પૌવા, સરસ મજાના પૌવા ભાઈએ બનાવ્યા છે.
પૌવાને પણ જુઓ, સરસ મજાની સિંગથી શણગાર્યા છે. તમે જાતે બનાવ્યા છે પૌવા? હા, વેરી ગુડ, સરસ, ખૂબ ખૂબ ધન્ય. ગોટા, અહીં સરસ મજાના ગોટા બનાવ્યા છે આ બધા વિદ્યાર્થીઓએ ધોરણ પાંચના. તમે જોઈ શકો છો, ગોટા છે, લાલ ચટણી છે અને સરસ મજાની તમે જુઓ આ મરચો તળેલી છે. જુઓ આ કેટલી સરસ મજાના બાળકોએ ખરેખર જે મહેનત કરી છે, બહુ સરસ છે. આ બંને વિદ્યાર્થીઓ મળીને સરસ મજાની જે દાબેલી બનાવી છે. શું ભાવ રાખ્યા છે દાબેલીના ભાઈ? તો કાજુ બીજા મૂક્યા છે કે શું આ બધા? શું ભાવ આપવાના છો? તમને પાલવી રહેશે? બરોબર છે, ખૂબ ધન્યવાદ. આ વિદ્યાર્થી મિત્રોએ પૂરી શાક બનાવ્યું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક બનાવ્યું છે, બટાકાનું, વટાણાનું અને પૂરી બનાવી છે. ધ્યાનભાઈએ બહુ સરસ બનાવ્યું છે હો ધ્યાનભાઈ. સરસ મજાના ચૂરમા લાડુ. અહીં ચૂરમા લાડુ આપણે જોઈ શકીએ છીએ, જે રાજસ્થાનની પ્રસિદ્ધ વાનગી છે આર્યા ચૂરમા લાડુ. તમે જોઈ શકો છો, સરસ મજાનો લાડુ જુઓ તમે ખાલી. ખરેખર આ રામપુરા મોટાની અંદર કદાચ કોઈ રસોઈયાની જરૂર હોય તો આ તમને પૂરી સેવા પૂરી પાડવા માટે અત્રે ઉપસ્થિત છે. આ વિદ્યાર્થીઓએ સરસ મજાનો જે માવો બનાવ્યો છે ધોરણ આઠના વિદ્યાર્થીઓએ, એ ખરેખર એમ અકલ્પનીય છે એવું આ બાળકોએ સરસ મજાનું તમે જોઈ શકો છો, ડ્રાય ફ્રૂટથી ભરપૂર સરસ મજાનો માવો. આ વિદ્યાર્થીઓ સરસ મજાના જુઓ બટાકા ભૂંગળા બનાવ્યા છે, જે ભાવનગરના પ્રખ્યાત કહી શકાય એવા બટાકા ભૂંગળા. સરસ મજાના જુઓ, આપ જોઈ શકો છો બટાકા ભૂંગળા. તો બટાકાનું શાક લાલ ટમ ટમતું શાક બનાવ્યું છે. આ વિદ્યાર્થીઓએ સરસ મજાના ગોટા બનાવ્યા છે. ગોટા સાથે લાલ ચટણી, લીલી મરચાં, ડુંગળી, બહુ સરસ મજાના ગોટા બનાવ્યા છે.